દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા તાલુકાના વડુ ગામેથી નકલી ડોક્ટરને વડુ પોલીસે ઝડપી પાડ્યો. મળતી માહિતી મુજબ પાદરા તાલુકાના વડુ ગામે વડુ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે, જ્યાં ગુજરાતમાં નકલી કચેરી, નકલી કોર્ટ, નકલી પોલીસ જેવા અનેક કિસ્સાઓ બહાર આવ્યા છે. ત્યારે તેવામાં વડુ પોલીસે નકલી ડોક્ટર અને નકલી દવાખાનું ઝડપી પાડ્યું છે. જેમાં મળતી માહિતી મુજબ પિતા રમણભાઈ શંકરભાઈ ધોબી જે ડૉક્ટર હતા, તેઓના મૃત્યુ બાદ તેમનો પુત્ર અલ્પેશકુમાર રમણભાઈ ચૌહાણે ધોબી, જેઓ કોઈપણ ડૉક્ટરની ડિગ્રી વગર વડુ ગામે સરદાર ચોકમાં વાણિયા શેરીમાં ખાનગી દવાખાનું ચલાવતો હતો અને હોમિયોપેથી તથા એલોપેથી તથા અન્ય સાધનો રાખી લોકોના જીવન સાથે ચેડા કરતો હતો. જેની જાણ વડુ પોલીસને થતાં ત્યાં રેડ કરતા ત્યાંથી જુદી જુદી દવાઓ તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ 1,18,960નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં નકલી કાંડ ચાલી રહ્યું છે, તેવામાં જો વડોદરા એલસીબી, એસઓજી તપાસ હાથ ધરે તો પાદરા સહિત જિલ્લામાંથી ઘણા નકલી ડૉક્ટર તથા નકલી દવાખાના ઝડપાઈ આવે એમ છે. હાલ વડુ પોલીસે પકડાયેલ આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 125, 109 તથા ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલ એક્ટ 1956ની કલમ 15 તથા the Gujarat medical practitioner act 1963ની કલમ 30, 33 હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau chief Jagdish Chauhan, welcome Gujarat news.